હળવદમાં માઇનોર કેનાલ થકી ખેડૂતોને પિયત માટે પાણી આપવામાં આવે છે, પરંતુ અવારનવાર ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલની માઇનોર ડી અઢારની નંબર એક સાફ સફાઈના અભાવના કારણે ઓવરફ્લો થાય છે, જેનાથી ખેડૂતોને ઊભા પાકમાં પાણી ફરી વળતા નુકસાન થાય છે. ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલની માઇનોર ડી અઢારની નંબર એક સાફ સફાઈના અભાવના કારણે ઓવરફ્લો થાય છે, જેનાથી ખેડૂતોને ઊભા પાકમાં પાણી ફરી વળતા નુકસાન થાય છે. ત્યારે ખેડૂતો દ્વારા વારંવાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ સફાઈ હાથ નહીં કરવામાં આવતા આજે ખેડૂતો જાતે કેનાલ સાફ કરવાનું બીડું ઝડપી લેવા મજબૂર થયા છે. આમ તો હળવદમાં માળિયા, ધ્રાંગધ્રા અને મોરબી બ્રાન્ચની કેનાલો પસાર થાય છે, જેના પાણી થકી ખેડૂતો સમૃદ્ધ થયા છે, પરંતુ માઇનોર કેનાલમાં સાફ સફાઈના અભાવના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેમાં હળવદમાંથી પસાર થતી ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલમાંથી માઇનોર ડી અઢાર કેનાલ નંબર એક ઓવરફ્લો થવાની ઘટનાઓ બને છે, જેમાં વારંવાર ઓવરફ્લોથી ખેડૂતોને ઊભા પાકમાં નુકસાન થતું હોય છે, જેના લીધે ખેડૂતો દ્વારા અવારનવાર સાફ સફાઈ માટે રજૂઆત કરવા છતાં પણ માઇનોર કેનાલના નાળાઓ તેમજ વચ્ચે ઉગી નીકળેલા બાવળો તેમજ પાનની સફાઈ હાથ ધરવામાં નહીં આવતા આજે વેગડવાવ તેમજ હળવદના ખેડૂતો જાતે કેનાલ સાફ સફાઈ કરવા મજબૂર થયા છે અને પોતાના મહામૂલા પાકને બચાવવા માટે ખેડૂતોએ જાતે જ બીડું ઝડપી લીધું છે.
આ ધ્રાંગધ્રા બ્રાન્ચની ડી અઢાર કેનાલ અને ટૂંક સમયમાં અઠવાડિયાની અંદર લગભગ ચારથી પાંચ વાર ઓવરફ્લો થાય, બરાબર. અને સાહેબને અમે અનેક વખત રજૂઆત કરી કે તમે આને સફાઈ કામ કરાવો, તો જે કરવાનું હોય એ લોકો નથી કરતા અને ના કરવાનું હોય એ કામ કરે, બરાબર. તો અમે કાલે સાયફર ઉપર ગયા તો સાહેબનું સાહેબે એવું કીધું કે તમે સરકારી મિલકતમાં આવશો તમે કાયદેસરના કાનૂની પગલાં ભરશું, બરાબર. તો એ લોકો કોઈ ધ્યાન દેતા નથી. અમે અનેક અનેક વખત રજૂઆત કરી, બરાબર. તો છેવટે અમે જાતે સાફ કરવાનો વારો.
કેનાલ ઓવરફ્લો લગભગ બે એક વર્ષથી થાય છે, બરોબર. અને લગભગ સાતક વીઘા જમીન અમારે પડતર રહે, બરોબર. અને અત્યાર સુધીમાં કોઈ અહીંયા આંટો મારવા આવતું નથી અને ઓવરફ્લો થાય, બરોબર, જાજો ટાઈમ થયા. અને આ કેનાલ સાફ કરવા સ્પેશિયલ અમારા ખેડૂતો ખેડૂતો આવે, બરોબર. કોઈ આંટો મારવા આવતું નથી અહીંયા, બરોબર. અને અત્યારે તમે જુઓ, બરોબર, અત્યારે મશીન બસીન બધું ચાલુ કરીને સાફ સફાઈ કરી અમે. અને જાતે
આના માટે તમે કોઈ રજૂઆત કરી કોઈ અધિકારી?
રજૂઆત પણ અહીંયા કોઈ આંટો મારવા સાહેબ બાહેબ કોઈ આવતું નથી, બરોબર. તો રજૂઆત ક્યાં કરવા જઈએ અમે? અને વારંવાર આમ રજૂઆત તો એક બે દાન ફરિયાદ કરેલી છે, બરોબર, તોય કોઈ આંટો મારવા આવતું નથી સાહેબ બાહેબ કોઈ, બરોબર. અને આમાં જારી નાખેલી છે, બરોબર. ગમે ત્યાં કંઈક મરેલું વસ્તુ આવે, કંઈક કૂતરા આવે, ભૂંડડા આવે, કે વાછરા તણી તણીને આવે, બરોબર, અહીંયા ભેગું થાય છે, બરોબર. અને અહીંયા અમારું મકાન છે, પડખે રહી છીએ અમે, બરોબર. તો કોઈ કાઢવા આવતું નથી, બરોબર. હાથે હાથે એ જતું રહે, બરોબર.
જગદીશ પરમારનો રિપોર્ટ, હળવદ.